જો આ શાક બની ગયું છે. ભરેલો સરગવો બનાવવા માટે ભરાવદાર આવો સરગવો લેવાનો. સરગવાની સિંગ પતલી અને ભરાવદાર બે જાતની હોય, પણ કઢી માથે પતલો સરગવો લેવાનો અને ભરેલો સરગવો જ્યારે બનાવવો હોય ત્યારે આવો ભરાવદાર સરગવો લેવાનો. ભરેલો સરગવો બનાવવા માટે ભરાવદાર સરગવો હોય એવો લેવાનો. પછી લઈ ધોઈ અને આવા ટુકડા કરી લેવાના. આવા ટુકડા થઈ જાય પછી વચ્ચેથી આમ કાપા પાડી લેવાના. ભરેલા સરગવા માટે આ મસાલો તૈયાર કરવાનો હોય. ધાણા જીરું 2 ચમચી, હળદર 2 ચમચી, મરચું 2 ચમચી, મીઠું, ગરમ મસાલો, ખાંડ, કોથમીર, તેલ અને 3 ચમચી ચણાનો લોટ. ચણાનો લોટ જ આમાં મેન છે. પછી આ બધું મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે સરગવો ભરી લેવાનો છે. ભરેલો સરગવો હોય ને એટલે બહુ સ્વાદ મસ્ત આવે. બધો મસાલો મિક્સ થઈ જાય પછી આવી રીતનો મસાલો થવો જોઈએ ભરવામાં. મને આમાં થોડુંક ઓછું તેલ લાગે છે એટલે 2 ચમચી પાછું તેલ નાખ્યું. એટલે પાછું મિક્સ કરી અને બરાબર વ્યવસ્થિત મસાલો બધો મિક્સ કરી લેવાનો અને પછી ભરવાનો સરગવો. મસાલો મિક્સ આવી રીતે કરવાનો અને હાથથી જ મસાલો મિક્સ કરી અને વ્યવસ્થિત મસાલો મિક્સ થઈ જાય તો એનો વધારે સ્વાદ આવશે. તમે ચમચીથી કે ચમચાથી મિક્સ કરશો અને હાથથી મિક્સ કરશો એમાં બહુ ફરક પડશે. આવી રીતનો મસાલો થઈ જશે અને આનો સ્વાદ પણ બહુ સરસ આવશે. પછી આવી રીતે મસાલો ભરી લેવાનો સિંગમાં. પછી બધી સિંગ આવી રીતે ભરી લેવાની. પછી આ કુકર લીધું છે મેં, કુકરમાં મૂકી દેવાનું. એક પછી એક બધી સિંગ ગોઠવી દેવાની ભરીને. સરગવો ભરતી વખતે આવી રીતે ભરી અને બરાબર આમ સિંગ બે બાજુથી લોક કરી દેવાની અને દબાવીને ભરવાનું, મસાલો દબાવીને ભરવાનો, પોલો ન રહેવો જોઈએ સરગવો. આવી રીતે આમ લોક થઈ જવો જોઈએ, એકદમ ફિટ.
આ મસાલાની એટલી સરસ સુગંધ આવે છે ને કે આપણને કાચો જ ખાવાનું મન થઈ જાય. અને આની અંદર જે અલગ અલગ રીતના જે બધા મસાલા છે, ધાણા જીરું, ચણાનો લોટ, કોથમીર, ખાંડ, પછી જે એ બધી વસ્તુનો સ્વાદ આપણને અલગ અલગ રીતનો આવશે અને સરગવાનું શાક બહુ જ સરસ લાગશે. અને આની અંદર સરગવામાં ખાસ તો મેન ચણાનો લોટ જ છે. અને આ તમે મસાલો બનાવો અને ચાખો પછી તો તમને એમ થાય કે આ કોરો મસાલો ખાઈ લઈએ, એટલો સરસ સ્વાદમાં લાગતો હોય છે. અને આમાં જે મસાલો બનાવવાની પણ રીત અલગ અલગ હોય છે. તમે વ્યવસ્થિત મસાલો બનાવી અને પછી ભરો તો શાક બહુ સરસ બનશે, સ્વાદ સારો આવશે. મસાલો આવી રીતે દબાવીને ભરવાનો અને પછી બે બાજુથી લોક કરી દેવાનો. સિંગ આમાં મસાલો વ્યવસ્થિત જ બન્યો છે, પણ થોડો વધ્યો છે, તો એ વધેલો મસાલો તમે ઉપરથી પણ આવી રીતે નાખી શકો. પછી ઉપરથી થોડું તેલ નાખવાનું છે. પછી આને ઢાંકી દેવાનું અને ધીમા ગેસે 2-3 મિનિટ થવા દેવાનું. 2-3 મિનિટ પછી જોઈ લેવાનું અને 2-3 મિનિટ પછી છે ને આમાં પાણી ઉમેરી દેવાનું, એક ગ્લાસ. પછી થોડું હલાવી લેવાનું અને પછી ફાસ્ટ ગેસ રાખી અને ઉકળવા દેવાનું. ઉકળે પછી બંધ કરવાનું ઢાંકણ. તમારે જો શાક ચેક કરવું હોય તો આવી રીતે ચેક કરી લેવાનું અને પછી છે ને આને બહુ હલાવવાનું નથી. આમ જ જો ઉકળી ગયું ને, હવે કુકર બંધ કરી અને સીટી કરી લેવાની છે, 3 સીટી.
ઘણાને અલગ અલગ રીતના કુકર હોય, કોઈને સ્ટીલના હોય, કોઈને એલ્યુમિનિયમના હોય, એટલે અલગ અલગ રીતના કુકર હોય એટલે અલગ અલગ રીતની સીટી કરવાની હોય. કોઈને જલ્દી થઈ જાય સીટી, કોઈને વાર લાગે, એ રીતે સીટી કરી દેવાની. 3 સીટી થઈ ગઈ છે અને હવે સુગંધ પણ બહુ સરસ આવે છે, એટલે આપણે ચેક કરી લઈએ. શાક બની જ ગયું છે. વાવ, કેટલું મસ્ત શાક થયું છે. જો આ શાક બની ગયું છે. થોડું થોડું સહેજ આમ હલાવી લેવાનું. જો આ શાક બની ગયું છે. ભરેલા સરગવાની સાથે તમે બાજરીનો રોટલો, ડુંગળી, દેશી ગોળ અને છાશ એ સાથે તમને બહુ જ ભાવશે. આ શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય આપણને. આ ભરેલા સરગવાનું શાક બની ગયું છે અને તમારે આમાં જો રસો વધારવો હોય તો સાઈડમાં પાણી નાખી અને પછી ધીમા ગેસે ઉકાળવાનું, એટલે તમારે શાક તૈયાર. આ શાક તમારે રોટલી, ભાખરી અને રોટલા સાથે પણ તમને બહુ જ ભાવશે. આ જુઓ સરગવાનું શાક. આ સિંગમાંથી તમે આવી રીતે માવો ખાઈ શકો. આવી રીતની થઈ જશે સરગવાની સિંગ.